કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રોજ ભચાઉ શહેર અને તાલુકા પત્રકાર એસોસિએશન દ્વારા navajivan news ના પત્રકાર તુષાર બસિયાના સમર્થનમાં ભચાઉ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. tushar basiya navajivan news સાથે જોડાયેલા છે. થોડા દિવસો પહેલા તેમણે એક વાયરલ થયેલા વિડીયો અંગે રિપોર્ટિંગ કર્યું હતું. ત્યારબાદ સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં navajivan news ના પત્રકાર tushar basiya સામે પોક્સો અને IT act જેવી કલમો તળે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ઘટનામાં તેમને ખોટી રીતે નિશાન બનાવવામાં આવ્યા છે તેવી રજૂઆતો પત્રકારો કરી રહ્યા છે. આજે કચ્છના ભચાઉ તાલુકા અને શહેરના પત્રકારો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તમામ હકીકતોને ધ્યાનમાં લઈ tushar basiya સામે લગાવવામાં આવેલ કલમો રદ કરવા પત્રકારોએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી.